જૂનાગઢમાં પાણીમાંથી એક વૃદ્ધાનું દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બગસરા ઘેડ પંથકમાં બીમાર વૃદ્ધાની તબિયત લથડી હતી, ત્યારે વૃદ્ધાને બેસાડીને એનડીઆરએફની ટીમે સતત 6 કલાક સુધી બોટ ચલાવી. બોટ મારફતે બીમાર વૃદ્ધાને સારવાર માટે હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. વૃદ્ધાને લઈને બપોરે નીકળેલી એનડીઆરએફની ટીમે રાત્રે 8 કલાકે હોસ્પિટલ પહોંચી હતી. રસ્તામાં પાણીમાં ફસાયેલું અન્ય વૃદ્ધ દંપતીનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રસ્તામાં અન્ય વૃદ્ધ દંપતીનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બીમાર વૃદ્ધાની વહારે એનડીઆરએફની ટીમ આવી હતી અને 6 કલાક બોટ ચલાવીને આ વૃદ્ધાને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. બગસરાના ઘેડ પંથકમાં એક વૃદ્ધા ફસાયા હતા અને તેમનું 6 કલાક બોટ ચલાવી તેમણે હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. વચમાં અન્ય એક વૃદ્ધ દંપતીનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું.
મુસળધાર વરસાદને લઈ જે ઘેડ વિસ્તાર છે જે જળબંબાકાર થયો છે અને અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે જે માંગરોળ તાલુકામાં જે ઘેડ બગસરા ગામ છે ત્યાં અનેક લોકો ફસાયા હોવાની તંત્રને જાણ કરવામાં આવી હતી અને તંત્ર દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આપણી સાથે અહીંના ટીડીઓ છે, એની સાથે વાત કરવામાં પ્રયત્ન કરશું કે જે ઘેડ વિસ્તારના જે માંગરોળ તાલુકાના ગામડા છે તેમાં શું પરિસ્થિતિ છે.
જુનાગઢ જિલ્લામાં જે અતિભારે વરસાદના કારણે જુનાગઢ જિલ્લા વહીવટીતંત્ર, માન્ય કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, એસપી સાહેબ સતત મોનિટરિંગ કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે માંગરોળ તાલુકા વહીવટીતંત્ર અહીંયા આ ઘેડ વિસ્તારના ગામડાઓમાં જે સંપર્ક વિહોણા ગામડાઓ છે એમાં મેડિકલ ઇસ્યુ માટે ડોક્ટરની ટીમ પણ સાથે હતી. બગસરા ડોક્ટર સાહેબ આજે નાઇટ હોલ્ટ પણ કર્યો છે અને અમારે સૌથી સારી વસ્તુ તો જે એનડીઆરએફની ટીમ છે એમણે પણ ખૂબ સહકાર આપ્યો છે અહીંયા કે બે વ્યક્તિઓ જે દૂર દરાજ ખૂબ ઊંડા પાણીમાં રહેલ હતા એમને આજે રેસ્ક્યુ કર્યો છે અને એમને બગસરા છોડ્યા અને એક માજી જે બીમાર હતા એમને પણ રેસ્ક્યુ કરી અને હવે અમે 108ને બોલાવી અને એમને પણ માંગરોળ હોસ્પિટલે બોલાવશું. અને ખાસ કરીને આપ લોકોએ પણ જે સહકાર આપ્યો છે અહીંયા મીડિયાના મિત્રો કે જે અમને જે કોઈ પણ અહીંયા સ્થાનિક લેવલની આ જે માહિતી છે એ માહિતીમાં પણ સાથ સહકાર આપીને અમારી સાથે આજે કહેવાય કે રેસ્ક્યુમાં જે તમે સાથ આપ્યો છે એ પણ એક ખૂબ સારી વાત કહેવાય અને અહીંના લોકોને અમે હજુ પણ સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.
ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ કરવામાં આવ્યું, તમે શું લોકોને?
નીચાણવાળા વિસ્તારોને અમે એવું જ કહેવા માંગશું કે એક તો સૌથી પહેલા બિનજરૂરી જે કોઈ પણ અવર જવર ટાળે, જ્યાં કોઝવે છે અને જ્યાં પાણીનો બહાવ વધારે છે ત્યાંથી પોતે જોખમ કરી અને કોઈ પણ વાહન અથવા તો કોઈ પણ પોતાની મોટરસાયકલ અથવા પોતે જાતે હાલીને ન નીકળે. અને બીજું કે જે અત્યારે પોતાને ખોરાક જે છે એનો સંગ્રહ કરી રાખે અને પાણી પણ છે એ શુદ્ધ પાણી, ક્લોરિનેશન વાળું પાણી પીવાનો આગ્રહ રાખે.
તો ત્રણ જણાના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આપણી સાથે જે એનડીઆરએફના ટીમના જે પીઆઈ છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. કિતને બચ્ચે थे, क्या है રેસ્ક્યુ કિતની की, કિતના ટાઈમ હુઆ હે?
जय हिंद, मैं इंस्पेक्टर कैलाश वातम 6 NDRF Vadodara से। हमारी एक टीम यहाँ पर केशोद में मानसून ड्यूटी के लिए तैनात है। आज सुबह कलेक्टर ऑफिस से हमें निर्देश मिला कि घेड़ विस्तार जो एरिया है जहाँ गांव डूब।